હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છે ભાખરીના પીઝા. તમે જો આવી રીતે ભાખરીના પીઝા બનાવશો તો બહાર જેવા જ મસ્ત ભાખરીના પીઝા બનશે અને બાળકને પણ નુકસાન ન થાય એવા આપણે હેલ્ધી ભાખરીના પીઝા ઘરે જ બનાવીશું. અહીં આપણે મકાઈમાં મીઠું નાખીને આપણે બાફીને લીધી છે. આ પનીર છે, પનીર આપણે ઘરે બનાવેલું છે, તેની રેસીપી આપણે આગળના વિડીયોમાં આપેલી છે. કેપ્સિકમ, કાંદા અને ટમેટાં આપણે ઝીણા ઝીણા કટ કરીને લીધેલા છે. પછી આપણે એક તવલીમાં આપણે બે ચમચી માખણ ગરમ કરીશું. માખણ ગરમ થઈ જાય પછી તેમાં આપણે કાંદા નાખીશું. કાંદા આપણે થોડા થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેશું. અહીંયા આપણે બ્રાઉન કલરના કાંદા થઈ ગયા છે તો તેને આપણે કાઢી લેશું. પછી તવલીમાં આપણે એક ચમચી માખણ નાખીને આપણે કેપ્સિકમને સાતળી લેશું. કેપ્સિકમ સતળાય ત્યાં સુધી આપણે ભાખરીનો લોટ બાંધીશું. ત્રણ ભાખરીનો લોટ લેશું, તેમાં મોણ મીઠું નાખીને આપણે ભાખરીનો લોટ બાંધીને આપણે રેડી કરીશું. પછી તેને આપણે ઢાંકીને એક સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે મીઠું નાખીને કેપ્સિકમને બે મિનિટ હલાવીને પછી આપણે કાઢી લઈશું. હવે આપણે બધી ભાખરી છે પહેલાં વણીને આપણે પહેલાં રેડી કરી લેશું. તો અહીંયા આપણે ભાખરી વણીને આપણે રેડી થઈ ગઈ છે. હવે આપણે નોનસ્ટિકના તવા ઉપર આપણે ભાખરીને એક બાજુ થોડીક શેકી લેશું, પછી તેને પલટાવીને માખણ લગાવીશું. પછી એક બાજુ બરાબર શેકાઈ જાય પછી તેને આપણે પલટાવી નાખીશું. બીજા ભાગમાં શેકાય ત્યાં સુધી આપણે હવે આપણે જે ભાગ શેકાઈ ગયો છે તેની ઉપર આપણે ટમેટા સોસ લગાવીશું. આની જગ્યાએ તમે શેઝવાન સોસ પણ લગાવી શકો છો. હવે આપણે ઉપર મકાઈ, કેપ્સિકમ, ટમેટાં અને કાંદા પાથરીશું. આપણે મસાલો ફરતી કોરે વ્યવસ્થિત રીતે બધો મસાલો આપણે પાથરી લઈશું. ઉપર પછી આપણે ચીઝને ખમણીશું. પછી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો આપણે નાખીશું. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ તમારે જેટલા પ્રમાણમાં તીખું જોતું હોય એ પ્રમાણમાં તમે નાખી શકો છો. હવે આપણે બે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખીને ઉપર આપણે થાળી ઢાંકીને આપણે બે મિનિટ સુધી તેને સડવા દઈશું. હવે આપણે બે મિનિટ થઈ ગઈ છે તો ઉપરથી આપણે થાળી લઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણો કેટલો મસ્ત આપણો પીઝો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે થાળી ઉપર રાખીને આપણે પીઝા કટર વડે આપણે કટ કરી લઈશું. તો રેડી છે આપણો Italian Bhakhri pizza. તમે પણ આવી રીતે બનાવશો તો બહાર જેવો જ આપણો ઇટાલિયન ભાખરી પીઝા બનશે અને તમારા બાળકને પણ ભાવશે. આ પીઝા છે તે બાળકને નડતાય નથી અને બાળક પણ ધરાઈ જાય છે. તો તમે જરૂર ઘરે આવી રીતે ટ્રાય કરજો અને જો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને બે વ્યક્તિને વધુમાં વધુ શેર કરજો. જો તમે પહેલી વાર અમારો વીડિયો જોતા હોય તો અમારી ચેનલને subscribe કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ને જો તમારે નવી નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, અમે નવો વીડિયો બનાવીને મૂકીશું. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અમારો વીડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જો તમારા બાળકને વધુમાં વધુ પ્રેક્ટિસ કરવી હોય તો અમે બધા વિષયની વર્કશીટ ઓર્ડર પ્રમાણે બનાવી આપીશું. અમારો આમાં કોલ નંબર આપેલો છે, તો તેની ઉપર કોન્ટેક કરવો અને invitation, business card, vastu card, Shrimad card, birthday party card અને બેબી શાવર કાર્ડ વગેરે ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીશું. આમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે.